આ મલ્ટી બેઝ ઉપર આવશે.
બરોબર.
આની અંદર જે ઓલ ટાઈપ ઓફ કલર્સ તમને જોવા મળે છે. આની અંદર પણ મારી જોડે બીજા ઓપ્શન્સમાં મળી જશે તમને.
ઓકે, મલ્ટી કલર.
આની અંદર પણ કલર ઓપ્શન છે બીજા, જે સિમિલર બીજા કલર તમને જોવા મળી જશે.
હા હા, બરોબર.
આની અંદર પણ કલર ઓપ્શન મળે છે.
ઓકે,
આ સેવન હંડ્રેડ રૂપીસનું છે. લેગીસ, પ્લાઝો, જીન્સ, ચણિયા, સ્કર્ટ બધા ઉપર તમે પહેરી શકો છો આને.
અને એનો સર રેટ કેટલો? એકવાર રિપીટ કરી દેજો રેટ.
એટ ફિફ્ટી આનું. સિક્સ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જમાં મારી જોડે ફર્સ્ટ ઓફ ઓલ પ્લેનમાં આવશે, જેમાં મારી જોડે all type of fifteen to twenty colours available in this chaniya.
આમાં અલગ અલગ પંદરથી વીસ કલર આવશે ને? આ બ્લેક કલર છે એવો અલગ અલગ વીસ કલર મળી જશે, બરોબર.
પંદરથી વીસ કલર તમને અલગ અલગ પંદરથી વીસ કલર મળી જશે તમને.
અને રેટ સર કેટલો કીધો એનો આપણે?
સિક્સ હંડ્રેડ સર, છસો રૂપિયા.
માત્ર છસો રૂપિયા, સિક્સ હંડ્રેડ.
આ આવે છે અજરખ પ્રિન્ટ ઉપર.
અજરખ પ્રિન્ટ ઉપર.
યસ, આ eight to nine meter plus આનું ફ્લેર આવશે.
ઓકે,
આ બ્લાઉઝ સાથે તમને તેરસો પચાસમાં આપી દઈશ.
બ્લાઉઝ સાથે આવશે ને?
બ્લાઉઝ સાથે આપી દઈશ તેરસો પચાસમાં.
ઓકે, તેરસો પચાસમાં.
યસ,
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ ભાઈ અમદાવાદના એવા એક માર્કેટમાં અને એવી એક શોપ પર જ્યાં તમને બધું કલેક્શન અહીંયા તમને જોવા મળે છે. ચણિયો, બ્લાઉઝ પીસ, બધી જ વેરાયટી આજે પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ. જે અહીંયા બ્લાઉઝ પીસ તમારે લેવો ને માત્ર પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને સિંગલ તમારે ચણિયો લેવો ને એ પણ મળી જશે. કમ્બાઈનમાં આખી ચણિયા ચોળી લેવી હોય ને એ પણ મળી જશે. બધું જ રેન્જ આજે ડિટેલ સાથે આપણે પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ. લોકેશન ક્યાં આવેલું છે અને શું શું વેરાયટી કયા પ્રાઇસમાં મળે છે, બધી માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો વિડીયોને પ્લીઝ પૂરો જોજો. એ પહેલાં આપણી આ ચેનલ પર નવા હો તો ભાઈ ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ છીએ નાસિરભાઈને અને બીજી ડિટેલ આગળ વિડીયોમાં આપણે જાણીએ છીએ. આવી જાઓ અંદર. તો કેમ છો નાસિરભાઈ?
બસ ફાઇન, મજામાં.
તો સૌ પ્રથમ તો આપણા જગ્યા છે, તમારા શોપનું આ જે લોકેશન છે એ આપણા ઓડિયન્સને જરા સમજાવે.
આપણું શોપ છે Manecchowk રાણીનો હજીરો, Manecchowk બાદશાહનો હજીરો, ઓપોઝિટ રાણીનો હજીરો, એક્ઝેક્ટ સામને બાદશાહના હજીરા.
બરોબર, રાણીના હજીરાની એક્ઝેક્ટ સામે. બરોબર છે, Sana creation.
શોપનું નામ છે Sana creation. Yes sir.
બરોબર. ના, આપણા ત્યાં હવે શું શું કલેક્શન મળી જશે અને ક્યાંથી રેટ ચાલુ થઈ જાય?
આપણે ત્યાં સિક્સ હંડ્રેડથી ચણિયા સ્ટાર્ટિંગ રેન્જ છે અને ફાઇવ હંડ્રેડથી બ્લાઉઝના સ્ટાર્ટિંગ રેન્જ છે.
બરોબર છે,
આપણી જોડે સ્ટાર્ટિંગ રેન્જ આ છે, મેક્સિમમ ત્રેવીસો, ચોવીસો, પચીસોની પેર પણ અવેલેબલ છે.
બરોબર, ઓકે, હા, ઓકે, બરોબર છે, ઓકે,
બ્લાઉઝ છે, ડિઝાઇનર દુપટ્ટા છે, ચણિયા છે, ઓલ ટાઈપ ઓફ એસેસરીઝ તમને અહીંયા મળે જોવા મળી જશે.
હાજી, બરોબર, બધું મળી જશે ને? તો ચલો હવે વન બાય વન બધું આપણે ડિટેલ છે, બધું કલેક્શન હવે વન બાય વન બધું જાણીએ.
સિક્સ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જમાં મારી જોડે ફર્સ્ટ ઓફ ઓલ પ્લેનમાં આવશે, જેમાં મારી જોડે all type of fifteen to twenty colours available in this chaniya.
આમાં અલગ અલગ પંદરથી વીસ કલર આવશે ને? આ બ્લેક કલર છે એવો અલગ અલગ વીસ કલર મળી જશે, બરોબર.
પંદરથી વીસ કલર તમને અલગ અલગ પંદરથી વીસ કલર મળી જશે તમને.
અને રેટ સર કેટલો કીધો એનો આપણે?
સિક્સ હંડ્રેડ સર, છસો રૂપિયા.
માત્ર છસો રૂપિયા, સિક્સ હંડ્રેડ.
આ મલ્ટી બેઝ ઉપર આવશે.
બરોબર,
આની અંદર જે ઓલ ટાઈપ ઓફ કલર્સ તમને જોવા મળે છે. આની અંદર પણ મારી જોડે બીજા ઓપ્શન્સમાં મળી જશે તમને.
ઓકે, મલ્ટી કલર.
આની અંદર પણ કલર ઓપ્શન છે બીજા, જે સિમિલર બીજા કલર તમને જોવા મળી જશે.
હા હા, બરોબર,
આની અંદર પણ કલર ઓપ્શન મળે છે.
ઓકે.
આ સેવન હંડ્રેડ રૂપીસનું છે,
હા, આના છે સિક્સ હંડ્રેડ ને એના સેવન હંડ્રેડ ને સાતસો.
સેવન હંડ્રેડ.
ઓકે
આ એક આવશે ફ્લેરવાળું, આને કહેવાય છે થ્રી ફ્લેરવાળું કહેવાય છે આને.
ઓકે
આ ઇલેવન મીટર પ્લસ આનું ફ્લેર આવશે, ઇલેવન મીટર પ્લસ ફ્લેર આવશે.
ઓકે, બરોબર.
આ વન થાઉઝન્ડ રૂપીસનું તમને પડી જશે સર.
વન થાઉઝન્ડ, એક હજારમાં પડશે.
આની અંદર પણ કલર ઓપ્શન્સ તમને મળી જશે.
ઓકે,
આ આવે છે અજરખ પ્રિન્ટ ઉપર.
અજરખ પ્રિન્ટ ઉપર.
યસ, આ eight to nine meter plus આનું ફ્લેર આવશે.
ઓકે,
આ બ્લાઉઝ સાથે તમને તેરસો પચાસમાં આપી દઈશ.
બ્લાઉઝ સાથે આવશે ને?
બ્લાઉઝ સાથે આપી દઈશ તેરસો પચાસમાં.
ઓકે, તેરસો પચાસમાં, બરોબર છે.
યસ, આ બાંધણી ઉપર આવે છે.
ઓકે, બાંધણી ઉપર છે ને?
યસ, આ બાંધણી ઉપર આવે છે સર.
ઓકે,
આ પર તમને બ્લાઉઝ સાથે હું તમને તેરસો પચાસમાં આપી દઈશ.
તેરસો પચાસમાં.
યસ.
ઓકે,
બીજી મારી જોડે હેવીમાં છે, જે અનકોમન વેરાયટીઝ છે, જે તમને બીજી કોઈની શોપ ઉપર જોવા નહીં મળે. એ પોતે અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે.
હા હા, બરોબર. અને પોતાનું મેન્યુફેક્ચરિંગ છે ને તમારું?
હા, લુક લાઈક એક તમને સેમ્પલ પીસ બતાવું.
બરોબર છે. હા હા,
આનું ઘેર આવશે ટેન મીટર પ્લસ ફ્લેર આવશે. જસ્ટ હોલ્ડ કરો.
બરોબર.
યસ, આ ડિઝાઇનર પીસ છે. આ પેજ વર્ક ઉપર આવશે.
અને સર, આને રેટ કેટલો કીધો તમે આનો?
આ એમ તો માર્કેટમાં પચીસો ત્રણ હજારનું મળે છે, મારે ત્યાં તમને નાઇન્ટીન હંડ્રેડમાં પડશે.
બરોબર,
કેમ કે આ યસ, કેમ કે અનકોમન વેરાયટી છે.
ઓગણીસો રૂપિયામાં પડી જશે.
ઓરિજિનલ કોટન બેઝ ઉપર આવશે, પેજ વર્ક ઓરિજિનલ લાગેલા છે આ ગામઠીના અજરકના.
બરોબર, ઓકે. અને આમાં કલર ઓપ્શન તો અવેલેબલ હશે ને આપણે?
આની અંદર પણ કલર ઓપ્શન્સ મળી જશે. સેમ્પલના પીસ મેં અહીંયા લાગી દીધેલા.
ઓકે, આ પ્રમાણેના બધા છે ને?
યસ, આની અંદર ચાર પેટર્ન છે, આ ચાર ડિઝાઇન છે.
બરોબર, ઓકે.
આમાં એક આ ડિઝાઇન છે, પેજ વર્ક કહેવાય આને. જસ્ટ હોલ્ડ કરો સર. આ જુઓ, નાઇન્ટીન હંડ્રેડનું છે, સેમ રેટ આના ચાર.
આ પણ સેમ રેટ કીધું આગળ એવો, ઓગણીસોમાં. બરોબર.
પછી એક આ ડિઝાઇન છે મારી જોડે, આ હેવીમાં આવશે. શાદી, પ્રસંગ, પૂજા, પાર્ટી વેર એમાં બધે એમાં ચાલે સર.
પાર્ટી વેરમાં બધામાં ચાલે એવું છે ને?
આ
અને આખું પેર આવશે ને આમાં તો?
આ આખી પેર છે, આ ત્રેવીસો રૂપિયાની છે સર, માત્ર ત્રેવીસો રૂપિયાની છે.
માત્ર ત્રેવીસો રૂપિયામાં ને?
આની અંદર મારી જોડે કલર્સ ઓપ્શન પણ બીજા અવેલેબલ છે.
બરોબર. કયા કયા colour મળી જશે આમાં?
Black colour, yellow, black, yellow, purple, green, maroon, all type of colour તમને મળી જશે.
બરોબર,
Six to seven colours available છે મારી જોડે આની અંદર.
ઓકે. પછી ચણિયામાં બીજી કોઈ વેરાયટી પેટર્નમાં હોય,
એક આવી ડિઝાઇન છે જે મોસ્ટ ટ્રેન્ડિંગ છે.
સિમ્પલ લેવા હોય એ પ્રમાણે
આ ડિઝાઇન બ્લાઉઝ સાથે તમને પડી જશે સોળસો પચાસમાં.
બ્લાઉઝ સાથે આવશે સોળસો પચાસમાં ને?
Nine to ten metre plus આનું ફ્લેર આવશે,
ઘેર ફૂલ આવશે. અને આ પ્રમાણેનું જો વર્ક
ઘેર ફૂલ, સેમ મેચિંગ બ્લાઉઝ સાથે તમને મળી જશે. આ એ આવી રીતે
વર્ક પણ બહુ સરસ છે. અને બ્લાઉઝ બ્લાઉઝ આનો એકવાર જરા બતાવજો ને હોલ્ડ કરીને.
બતાવી દઉં સર. આ બ્લાઉઝ સાથે આવી રીતે આખી પેર તમને સોળસો પચાસમાં પડી જશે.
આખી પેર સોળસો પચાસમાં.
યસ, આવી રીતે આનું બ્લાઉઝ આવશે, પ્યોર અજરક પ્રિન્ટ ઉપર આવશે.
બરોબર. અને માની લો કે આપણે સિમ્પલ ખાલી અહીંયા બ્લાઉઝ એકલો લેવો હોય તો મળી જશે ને એનો?
દોયા ઉપર કાપડ ચડશે નહીં, પ્રિન્ટ જશે નહીં. મળી જશે ફાઈવ હંડ્રેડ, ફાઈવ ફિફ્ટી, બે રેન્જના બ્લાઉઝ છે આપણી જોડે.
ઓકે, તો બતાવજો ને એમાં બ્લાઉઝમાં પણ વેરાયટી.
બ્લાઉઝમાં તમારે જોવા અજરક પ્રિન્ટ ઉપર જે ઓરિજિનલ ફ્રૂટના કલરથી બને છે, વેજીટેબલથી, આ બધા એના બ્લાઉઝ છે.
ઓકે,
આવા ટાઈપના તમને બ્લાઉઝ જોવા મળી જશે.
મલ્ટી બેસ ઉપર
આનો રેટ કેટલો કીધો તમે?
ફાઈવ હંડ્રેડ.
ફાઈવ હંડ્રેડ, માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં. જોઈ શકો છો, ઘણા બધા કલર ઓપ્શનના ઘણી બધી પેટર્નો પણ તમને ભાઈ રૂબરૂ તમે અહીંયા આવશો ને તો જોવા તમને મળી જાય.
પછી થોડા હેવીમાં મારી જોડે બ્લાઉઝ છે
બરોબર.
આવા ટાઈપમાં.
તો આ કઈ પેટર્ન કહેવાય છે આને?
કઈ વાળી? આ વર્ક કહેવાય છે, આ ગજી વર્ક ઉપર આવે છે આ.
ગજી વર્ક પર આવે.
યસ,
ઓકે.
આ બારસો રૂપિયાનું છે,
અને આમાં અલગ અલગ સાઇઝ મળી જશે? ફૂલ સાઇઝ જેને લેવી હોય?
મળી જશે. આ રેગ્યુલર સાઇઝ જ આવે છે સર.
રેગ્યુલર સાઇઝ આવશે ને, બરોબર.
એક મારી જોડે વર્કમાં મારી જોડે એક આ છે, આની અંદર કલર ઓપ્શન મળી જશે તમને બીજા.
કેટલા કલર ઓપ્શન સર આવશે આમાં?
આની અંદર ત્રણ કલર આવે છે.
ત્રણ અલગ અલગ કલર ઓપ્શન આવશે, બરોબર.
યસ, ગ્રીન આવશે, બ્લેક આવશે ને એક મરૂન કલર છે.
કયા કયા કલર આવશે આમાં? આપણે મરૂન જોયો એમ સેમ ગ્રીન અને બ્લેક, બે કલર અલગ અલગ કલર આવશે, બરોબર.
ગ્રીન, યસ યસ.
ઓકે.
પછી એક બીજો બ્લાઉઝ છે eight fifty.
Eight fifty, એકદમ લેટેસ્ટ ટ્રેન્ડિંગ લાગી રહ્યો છે મને તો આ. Full party wear type variety, unique.
Leggings, palazzo, jeans, chaniya, skirt બધા ઉપર તમે પહેરી શકો છો આને.
અને એનો સર રેટ કેટલો, એકવાર રિપીટ કરી દેજો રેટ.
એટ ફિફ્ટી આનું.
એટ ફિફ્ટી, આઠસો પચાસ, બરોબર.
આની અંદર બીજો કલર્સ ઓપ્શન છે, આમાં એક ક્રીમ કલર આવે છે.
વ્હાઈટ હતો, સેમ એમાં ક્રીમ કલર છે ને?
યસ. પછી એક આખી પેરમાં છે મારી જોડે ચણીયા ચોલી, એક આવા ટાઈપમાં આવશે, ચણિયો, બ્લાઉઝ અને દુપટ્ટો,
હા હા બધું આખી ફૂલ પેર આવશે, ચણિયો, બ્લાઉઝ ને દુપટ્ટો.
આખી ફૂલ પેર અવેલેબલ છે. હોલ્ડ કરો સર. આ ચણિયો, આ એનો બ્લાઉઝ છે, આ એનો દુપટ્ટો. આની અંદર ત્રેવીસો રૂપિયામાં, ત્રેવીસો.
આ ફૂલ ફૂલ પેર કેટલામાં પડશે આપણને આજે? માત્ર ને માત્ર ત્રેવીસો રૂપિયામાં, બરોબર છે. આમાં કલર ઓપ્શન એવું કંઈ મળી રહેશે?
આની અંદર મારી જોડે કલર્સ ઓપ્શન છે, વ્હાઇટ કલર છે, મરૂન કલર છે, નેવી બ્લુ કલર છે, યલો કલર છે, ગ્રીન કલર છે, બ્લેક કલર છે, પિંક કલર છે, all type of
બતાવજો ને જરા સેમ્પલમાં ખાલી colour.
maroon,
Okay,
navy blue, green, yellow, pink and black, all type of colours available છે. હજી સમથિંગ ન્યૂમાં મારી જોડે શું છે કે આ તમે જે વેરાયટી જોઈ ને વ્લોગમાં, આની અંદર જે બોર્ડર છે ને, આ મારી જોડે વિધાઉટ બોર્ડર વાળું પડશે.
હાજી, આગળ જોઈએ આપણે. બરોબર. હા હા, વિધાઉટ બોર્ડર એટલે કોઈને માની લો, હા હા,
જે સમ ડિસેન્ટ પે તમને ડિસેન્ટ ચોઈસ હોય ને કે બોર્ડર બહુ, હા, સિમ્પલ લુક લાઈક પહેરવું હોય, આની અંદર મારી જોડે વિધાઉટ બોર્ડર વાળી છે.
ડિસન્ટ ચોઈસ હોય, કોઈને કોઈ એકદમ સિમ્પલ પહેરવું હોય. હાજી, બરોબર. વિધાઉટ બોર્ડર વાળી ને
યસ, હાલો,
લાગે એકદમ સિમ્પલ સોબર, પણ એકદમ રીચ લુક છે આખું, ડિફરન્ટ.
પ્યોર ગજી સિલ્ક ઉપર આવશે આ ઓરિજિનલ.
ઓકે, બરોબર
એનું બ્લાઉઝ અને આની અંદર મારી જોડે કલર્સ ઓપ્શન અવેલેબલ છે.
બરોબર.
આની અંદર તમને કલર મળી જશે, વ્હાઇટ છે, બ્લેક છે અને યલો બેઝ ઉપર છે.
હમ હમ વ્હાઇટ, બ્લેક અને યલો, ત્રણ અલગ અલગ કલર આવશે.
યલો, ત્રણ બેઝ, ત્રણ કલર છે મારી જોડે અંદર.
અને આનો પણ સર રેટ કેટલું રહેશે?
આ ટુ થાઉઝન્ડ રૂપીસનું પેર છે.
ટુ થાઉઝન્ડનો.
યસ.
ઓકે.
પછી મારી જોડે એક જે તમને બાર ફ્લેરવાળા બતાવ્યા, એક મારી જોડે બ્લાઉઝમાં એક હજી વેરાયટી છે
હા હા, બરોબર.
જે મે બી તમને કોઈની પાસે જોવા મળી હશે. આ ડિઝાઇનર બ્લાઉઝ છે વર્કવાળું. આની અંદર પણ મારી જોડે કલર્સ ઓપ્શન અવેલેબલ છે. નેવી બ્લુ કલર છે, વ્હાઇટ કલર છે, બેબી પિંક કલર છે અને સ્કાય બ્લુ કલર છે.
એટલે ચારથી પાંચ અલગ અલગ કલર આમાં પણ મળી જશે.
આમાં પણ કલર તમને મળી જશે.
બરોબર.
પછી એક અજરખ પ્રિન્ટ ઉપર મારી જોડે થોડીક વેરાયટી છે
હાજી,
આવા ટાઈપમાં, જે હમણાં કસ્ટમર બહુ પસંદ કરે છે આવા ટાઈપનું સમથિંગ ડિફરન્ટમાં.
આ વખતે નવરાત્રીમાં પણ જોયું ભાઈ, આ ટ્રેન્ડ ટ્રેન્ડિંગ હતું એકદમ લેટેસ્ટ કલેક્શન બધું.
કોટન બેઝ ઉપર બહુ બહુ ટ્રેન્ડમાં ચાલે છે આ.
હા હા,
એનું ફ્લેટ જુઓ તમે, આ બ્લાઉઝ સાથે તમને પડશે તેરસો પચાસ.
માત્ર ને માત્ર તેરસો પચાસમાં જોઈ શકો છો, બ્લાઉઝ સાથે એકદમ યુનિક કોન્સેપ્ટ. જો તમારે ભાઈ પહેરવો હોય ને તો મળી જશે.
આની અંદર પણ બીજું કલર્સ મળી જશે, ડિઝાઇન્સ બીજી મળી જશે, ઓપ્શનમાં બહુ ઘણી વેરાયટી છે આપણી જોડે.
ઘણી બધી વેરાયટી, એ રૂબરૂ આવવું પડશે ને એના માટે બધું કલેક્શન અહીંયા.
રૂબરૂ આવવું પડશે, મારી જોડે બહુ ઘણી વેરાયટી છે.
પછી આ સિવાય આપણે ત્યાં દુપટ્ટામાં શું કલેક્શન આપણે મળી જશે?
દુપટ્ટામાં મારી જોડે બસો દસ વાળા દુપટ્ટા છે અને બાવીસો વાળા દુપટ્ટા છે.
બરોબર. બસો દસ રૂપિયાથી ચાલુ થઈ જાય છે અને બાવીસો સુધી જાય.
બાવીસો સુધી દુપટ્ટો છે. સ્ટાર્ટિંગ આપણે થોડું હેવીથી કરીએ છીએ.
બરોબર, ઓકે.
ઓરિજિનલ ગજી સિલ્ક ઉપર આવશે,
હા હા,
પ્યોર ગજી કાપડ છે. આ જુઓ, આ બાવીસો રૂપિયાનું દુપટ્ટો પડશે તમને.
બાવીસો રૂપિયામાં પડશે, બરોબર.
યસ, મારી જોડે જે વેરાયટી તમને મારી શોપ ઉપર છે એ બિલકુલ અનકોમન વેરાયટી છે. થોડું કોસ્ટલી છે પણ સમથિંગ ન્યૂ છે. આની અંદર મારી જોડે બીજા કલર્સ છે. નેવી બ્લુ કલર મળી જશે, મરૂન કલર છે, બ્લેક લુક લાઇક છે અને બ્લુ કલર છે,
એટલે આમાં પણ સેમ ચારથી પાંચ અલગ અલગ ડિફરન્ટ કલરો મળી જશે અને એકદમ આમ યુનિક કોન્સેપ્ટ છે ને.
મળી જશે તમને. બિલકુલ યુનિક, એક સિમ્પલ બેઝ ઉપર છે આવા ટાઈપમાં.
આનો રેટ કેટલો રહેશે?
Two fifty sir.
Two fifty, માત્ર બસો પચાસ રૂપિયામાં જોઈ શકો છો તમે.
Yes, આ પણ ગજી જ છે.
આ પર ગજી સિલ્ક રહેશે ને?
યસ, આ પણ મેરેજ માટે છે.
બરોબર, ઓકે.
આની અંદર મારી જોડે કલર્સ ઓપ્શન તમને મળી જશે સર. ફૂલ સ્લીવ સાથે આવશે આ. આવી રીતે આખી પેર આવશે,
બ્લાઉઝ સાથેની આખી પેર આવશે ને?
બ્લાઉઝ સાથે આખી પેર આવશે. આ એટીન હંડ્રેડ રૂપીસની પેર છે સર. ના તો આપણે ખાલી આઉટ ઓફ સિઝનમાં છે, નવરાત્રિમાં તમે આવો, આપણી જોડે ઘણી બધી વેરાયટીઓ હોય છે.
બરોબર.
Please visit.
અને એક એક વખત આપણા જે શોપનું જતા જતા આપણે એક વખત આખું ડિટેલમાં એડ્રેસ સમજાવી દો, દુકાનનું નામ, આ તે કઈ રીતે પહોંચી શકાય અહીંયા.
મેન છે Manecchowk, Badshah's Hajira, opposite રાણીનો હજીરો, લાલ દરવાજા, જામા મસ્જિદ.
ઓકે ઓકે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. ને બધું કલેક્શન ભાઈ જોવું હોય ને તમને વધારે તો તમે અવશ્ય તમે વિઝિટ કરજો. ઘણું બધું કલેક્શન ભાઈ યુનિક કોન્સેપ્ટવાળું તમને મળી જશે.